રાતના 9 વાગ્યા, હજી કેમ નહીં આવ્યા હોય? કોણ જાણે ક્યાં ફાટકતા છે, પાછા તો ફોને નથી ઉપાડતા મારો. અને ટાઈમે આવવાની ખબર જ નથી પડતી. નક્કી કોક દોસ્તાર મળી ગયો છે. આવા દે ઘેરાય જ વારો છે એનો. આ તમારે ઘેરે આવવાનો ટાઈમ છે? જો ઘડિયાળમાં કેટલા વાગ્યા? રોજ આવો છો ને એના કરતા 2 કલાક મોડા છો આજ તમે. અને ફોને કેટલા કર્યા, ઉપાડતા કેમ નહોતા? અને ક્યાં ભટકતા હતા અત્યારે લગ્યા? રસ્તામાં કોક નવરો દોસ્તાર મળી ગયો હશે. જો તો આવ્યા તો એના ક્યાં પીર પાપડાની જેમ સાંભળે છે, પાછો તો જવાબ નથી દેતા, મોઢામાં મગ ભર્યા છે.
લા બાય, પણ તું બંધ થા તો હું બોલું ને. ચાલુ કરી દીધું આવ્યો ત્યારનું તે જ ઘણ મચીને તા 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 તા.
આમ બોલતા આવડે છે.
લા ભાઈ, હું કોઈ દોસ્તાર હારે ભાટકવા નહોતો ગયો, હું ઓફિસેથી સીધા ઘેર જ આવતો હતો. તારો અગો ઘરે પોગી ગયો, એ ભગવાનનો આભાર માન.
કેમ, શું થયું?
હું આવતો હતો ને તો રસ્તામાં બિલાડી રસ્તો કાપી ગઈ.
પછી?
પછી તને ખબર તો છે કે બિલાડી રસ્તો કાપી જાય એટલે ત્યાંથી આગળ લો વધે.
ન ઉતરાય હો.
તો ગાડી સાઈડમાં કરીને હું તો ઘડીક ત્યાં બેહી ગયો. અડધો કલાક જેવો બેઠો ને તો આ બિલાડી પાછી આવી. બરાબર, મારા તો આમ રૂવાડા ઊભા થઈ ગયા. બિલાડી જેવી પાછી આવી ને તો મને શું કે ખબર? એ કે તું વયો જા ભાઈ, તારી હારે કોઈ દુર્ઘટના હવે નહીં થાય. હું તો વિચારમાં પડી ગયો. મેં કીધું કેમ? મેં પૂછ્યું.
અબે સાલે.
એ કે તારા લગ્ન થઈ ગયા ને? મેં કીધું હા. તો એ કે તો બસ એનાથી મોટી દુર્ઘટના હવે જીવનમાં બીજી ન થાય.
લ્યો જશું, ચા પી લ્યો પેલા.
હમ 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 હમ.
શું થયું બાપા?
લા ચામાં ખાંડ જ નથી, હાવ મોળી હે.
ચામાં ખાંડ નથી? ઉભા રહ્યો એક મિનિટ.
आप भी ठीक करके देता हूँ।
મમ્મી.
હા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મમ્મી, અહીંયા આવો તો.
अबे साले।
अभी बताता है भाई, अभी बताता है।
હા મીતુ, બોલ, શું છે?
આ કેવી ચા આપી તમે? એમાં ખાંડ જ નથી, હા મોળી છે.
હે, ચામાં ખાંડ નથી?
ચામાં ખાંડ એક નંબર છે, કાંઈ ઘટે નહીં આમાં, એક નંબર ચા હે.
આમ ભણવામાં ધ્યાન દે ની, તને હું શામાં ખબર પડે? ખોટે ખોટી પંચાયત કરતો.
अब देख तू, अब देख तू, अब तू गया, तेरी औकात मैं दिखाता हूँ तुझे।
આમ હેઠા બેહો ની, ધુરંધર જેવા નહીં, છસુંદર જેવા લાગો છો. ઇન્સ્ટાગ્રામ તો ખોયલું નથી થતું, જેવું ખોલીને તો આ જ ગીત ઊભું હોય.
હા, પણ તને ખબર છે, સૈયારા પછી જો કોઈ મગજની પથારી ફેરવી હોય ને તો આ ગીત છે. આ ગીત સાંભળવાની બધાને મજા આવે, પણ સમજાય કોઈને નહીં.
सही बात है।
બરાબર, ખાલી હું બે જ શબ્દો સમજાય, ઠૂસ ઠૂસ ખુશ ખુશ, ઠૂસ ઠૂસ ખુશ ખુશ.
પણ તમને ખબર છે, આ 3.5 કલાકના પિક્ચરમાં એક જ વસ્તુ સમજવા જેવી છે.
લે, ઈ હું?
રહેમાન ડકૈત ગમે એવડો વિલન હોય, એને ઘરવાળીએ એક લાખો ઝીકી દીધો તો બોલો જ કાંઈ. તો આ પિક્ચરમાંથી બધા પુરુષો એક શીખવા જેવું છે કે ગમે એમ થઈ જાય પણ બૈરી સામે પડવાનું નહીં.
હા, લાય લાય લાય, બહુ ભૂખ લાગી છે આજ તો.
અરે આજ છે ને દાળ થોડીક બગડી ગઈ છે, એટલે કઈ બોલતા નહીં, સાનમુના ખાઈ લેજો.
હવે ભાઈ, તારી હારે લગ્ન કર્યા પછી ને આખી જિંદગી બગડી ગઈ છે. હું કાંઈ બોલ્યો? હવે ડાયરીમાં હું બોલવાનું?
सही बात है।
ખાવા દે શાંતિથી.
તમને પુરુષોને તરત ગુસ્સો આવી જાય કા? નાની નાની વાતમાં મગજ બગડી જાય.
કારણ કે અમારી પાસે છે.
શું છે તમારા પાસે?
मैं नहीं बताऊंगा।
હવે આને શું કેવું? આ શું છે એ તમે કયો, આને કોમેન્ટ કરો અને તું કોમેન્ટ વાંચ લેજે. ખાવા દે શાંતિ, ચાલો. ઓય, શું કરશો?
આ જો ને, આમાં પૈસા બહુ જલ્દી પૂરા થઈ જાય છે.
પૈસા પૂરા થઈ ગયા?
તો પૈસા જ નથી આમાં.
એક કામ કર, હું તને એક મંત્ર આપું. મંત્ર તારે બોલવાનો, તારે પાસે પૈસા જ પૂરા ન થાય, બોલ.
હે, લાવો લાવો તો મંત્ર લાવો ઝડપથી.
પહેલા તો એક કામ કર, પર્સ અંદર મૂક દે અને એકદમ સીધી મારી સામે ટટ્ટાર ઊભી રહે. હાલો. હા, બરાબર. તારો આગળનો એક હાથ આમ કર. હવે હું જે મંત્ર આપું ને એ મંત્ર એક જ શ્વાસમાં ઝડપથી બોલવાનું છે, વચ્ચે ભૂલ ન પડવી જોઈએ એક શબ્દની, બરાબર? રેડી? તો ચાલ, મંત્ર છે ભગવાન કે નામ પે કુછ દે દે રે બાબા.
ભગવાન કે નામ પર કુછ દે દો બાબા.
ચલો.
એ 5000 લાવો તો.
શું કરવા 5000?
હમણાં દિવાળી આવે છે, મારે મોઢું ચોખ્ખું કરાવવા જવું છે.
પણ હવારે ઉઠીને હરખા મોઢા ધોઈ લેતા હોય ને તો ચોખા કરાવવા ન જ આવવું પડે.
ખોટી લવારી કરો માં, 5000 ઢીલા કરો.
તને 5000 નહીં પણ 6000 આપું, મારી એક ચેલેન્જ પૂરી કરી દે ને તું.
હે, 6000? હારું હારું હારું, હાલ.
હે, ચેલેન્જ એ છે કે આ નેપકિન તારે બહાર કાઢવાનું છે પલાળ્યા વગર. ચાલ.
આગળ 120 ની સ્પીડમાં આમ કરું.
પલ્લી ગયું જો, નાખ પાછું. હાલો, પકડ. પલાળવું ન જોઈને બહાર કાઢવાનું છે, બરાબર? જો બહાર કાઢી દીધો ને
હા, નીકળી ગયો ને?
નીકળી ગયો. હવે મૂકવાનું નથી હાથમાંથી, નાખ બાજુ. નીકળી ગયું. ચીટિંગ બીટિંગ નહીં હાલે.
નળ બંધ કરવાનો
નહીં. ચાલો કાઢો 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 કાઢો. હજી એકવાર સાંભળી લે, નેપકિન પલાળ્યા વગર બહાર કાઢવાનું છે.
આ શક્ય છે?
હા, હમણાં હું કાઢ દઉં. હા, હું કાઢ દઉં.
હા, તો કેમ નીકળે?
હા, છે ના, તું કાઢી દે તો તને દઉં 5000, નકર તું મને 500 દેજે ખાલી.
5000 દેવો ને પણ. હા તો આવ ક્યાંથી નકરો નવીન નવીન ગોતી આવે. આલ્યો કાઢો.
અહીંયા જો, અહીં ઉભી રે, નજીક ઉભી રે. જો જો આ છે બરાબર. આને અહીંયાથી આમ લઈ જવાનું, આમ લઈ જાય છે આમ, બરાબર. પછી ધીરે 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 કરીને આમ કાઢી લેવાનું. નીકળી ગયું.
હાથ તો પહેલો ને
મેં હું કીધું તું, નેપકિન નો પલળવું જોઈએ. હાથ પલ્લે નો પલ્લે આપણે વાત જ નથી થઈ.
ચોખવટ કરાય ને પેલા લે.
ચોખવટ તો કરી હતી, નેપકિન નો પલળવું જોઈએ, સમજવું જોઈએ ને, તમારે ધ્યાન આપો. એ કોઈ મુઝે જંગલી કહે.
એ તમને કોઈ કે કે નો કે તમે સૌ જ જંગલી.
कौन है बे?
આ હું દિવસમાં ત્રણ ત્રણ ચાર ચાર વાર કપડા બદલાવો છો? હે, તમારે તો કાઢી કાઢીને વહી જવું હોય, પછી ધોવા તો અમારે હોય ને.
હે તું છે ને ખાલી અત્યારે ભગવાનનો આભાર માન કે તને આ સમયમાં ખાલી કપડાં બદલે ને એવો ઘરવાળો મળ્યો છે. નકર આ સમયમાં લોકો કપડાં બદલે ને એમ બાયડિયું બદલી નાખે, બાયડિયું.
બસ હો, ખોટો પાવર કરો માં.
अच्छा।
અને તમે ભગવાનનો આભાર માનો કે તમને કપડા ધોવે એવી ઘરવાળી મળી છે, પતિ ધોવે એવી નહીં.
એ તમને એક વાત પૂછું?
હા, પૂછ ને.
તમે કાલ કોની હારે વાત કરતા હતા?
કઈ?
હવે આમ ધાબા ઉપર.
એ તો દોસ્તાર હતો ભાઈ.
દોસ્તાર હતો એમ?
હા.
તો પછી મને જોઈને ફોન કેમ કાપી નાખ્યો?
એટલે એ તો વાત પૂરી થઈ ગઈ એટલે કાપી નાખ્યો.
તો ક્યાંક આપણે ઓલા શેરીના નીતા ભાભી હારે વાત તો નહોતા કરતા ને?
હવે એને ક્યાં આવી નવરાય છે.
તો ભલે.
तो रुको जरा, सबर करो।
હે, પણ હું તને શું કહું, તને એક વાત પૂછું?
હા, પૂછો ને.
કદાચ ને હું કોઈની હારે સમજી લે કે આમ લફડું થઈ જાય, તને ખબર પડી જાય તો તું શું કહીશ?
પડશે હલકાને.
अबे साले।
તો હું શું કરું એમ?
હા.
એ જસુ, જસુ, પાર્સલ વાળો બહાર જ ઊભો છે. 500 રૂપિયા આપો ને, હું તમને કાલ દઈ દઈ.
દઈ દઈ ને?
હા, કાલ તમને હું દઈ દઈ.
પાક્કું કાલે દઈ દઈ ને?
હા ભલા મને, કાલ હું તમને દઈ દઈ.
अभी बताता है भाई, अभी बताता है।
હવે તું કાલે 500 રૂપિયા લઈ ગઈ હતી અને કહેતી હતી ને હું તમને કાલે દઈ દે, ભૂલી ગઈ કે હું?
ના ના, યાદ જ છે. ઉભા રહ્યો, લેતી આવું.
હાલે.
આલ્યો.
લય લય. હા, હું હે?
દહીં. એટલે મેં તમને કીધું જ તો દઈ દઈ એમ. આ દહીં તો દીધું.
500 રૂપિયા લઈ ગઈ, 25 રૂપિયા દહીં પકડાઈ ગઈ.
तेरा भला हो।